લોકસભાની ચૂંટણી આવી ગઈ છે અને જ્યારે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી, ત્યારે રાજકીય નેતાઓ પોતાના પ્રચાર પ્રસાર દરમિયાન જ્યારે મતદારોને આકર્ષતા હોય છે ત્યારે કેટલીક વખત તેઓ ભાન પણ બોલતા હોય છે, બેફામ બોલી જતા હોય છે. તેના કારણે પછી તેમને આ વિવાદિત નિવેદનોના કારણે તેમને માફી માંગવાનો પણ વારો આવતો હોય છે. આવી જ કઈ પ્રકારની ઘટના છે તે રાજકોટના હાલના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર parshottam rupala સાથે બની છે કે તેમણે ક્ષત્રિય સમાજ હવે તેમનાથી ખૂબ નારાજ ચાલી રહ્યો હોવાની વાત ચર્ચાઈ રહી છે. પુરુષોત્તમ રૂપાલાનો એક કથિત વીડિયો પણ સામે આવ્યો છે અને એક કથિત ઓડિયો પણ સામે આવ્યો છે, જેમાં વિડીયોમાં તે છે જે વાત કરી રહ્યા છે તેને લઈને ક્ષત્રિય સમાજે નારાજગી દર્શાવી છે અને ક્ષત્રિય સમાજના જે લોકો છે તે કહી રહ્યા છે કે parshottam rupala માફી માંગે. શું સમગ્ર મામલો છે અને કેવી રીતે આ વિવાદ વકર્યો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઘણી બધી વખત જ્યારે રાજકીય પાર્ટીના નેતાઓ હોય, ઉમેદવારો હોય, તે સ્ટેજ જોવે છે, પોતાના જે સભામાં આવેલી જનસંખ્યા જોવે છે, તેના કારણે તેમને રીઝવવા માટે એટલા તેઓ પ્રમાણ ભાન ભૂલી જતા હોય છે કે કોઈ પણ સમાજને ઊંચો બતાવવા માટે ને કોઈ પણ સમાજને નીચું બતાવવા માટે ગમે તેવું બોલી જતા હોય છે. આવું જ કંઈક કિસ્સો છે તે પુરુષોત્તમ રૂપાલાના કેસમાં જોવા મળી રહ્યો છે. હવે પુરુષોત્તમ રૂપાલાનો એક કથિત વીડિયો છે તે સામે આવ્યો છે, જે વિડીયોમાં તેમના દ્વારા જે વાત કરવામાં આવી છે એમાં ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે ક્ષત્રિય સમાજ પ્રત્યે આ પ્રકારની વાત છે અને તેમણે આને લઈને ક્ષત્રિય સમાજે નારાજગી પણ દર્શાવી છે અને માફી માંગે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. સ્વાભાવિક છે, rajkot બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી દ્વારા પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા છે, પરંતુ જ્યારે લોકસભાની ચૂંટણી માથા પર છે અને પુરુષોત્તમ રૂપાલાએ આ પ્રકારનું નિવેદન આપ્યું છે એટલે તેમની મુશ્કેલીમાં પણ વધારો કરી શકે છે તે પ્રકારનું આ નિવેદન છે. પહેલાં તો જે વીડિયો કથિત સામે આવ્યો છે તે વીડિયો જોઈ લો.
અને બીજાય ખૂબ રહ્યા, અંગ્રેજોય ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ.
આ પ્રકારનો હાલ જે વીડિયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેને લઈને જે ક્ષત્રિય સમાજના આગેવાન છે તેમના દ્વારા પણ જે parshottam rupala છે તેમની સાથે વાતચીત કરતો એક કથિત ઓડિયો પણ સામે આવ્યું છે, જેમાં જે એક ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમના દ્વારા જે તે સમયે જે ક્ષત્રિય સમાજે કરેલી કામગીરી છે તે પોતાના ઓડિયોમાં જણાવે છે અને સાથે જ parshottam rupala માફી માંગે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો જે ઓડિયો કથિત સામે આવ્યો છે તે પણ સાંભળી લો.
એ એ એ એ એ મને મળ્યા, મને મળ્યો એક ભાઈએ કોઈ કે મને કીધું ને મોકલ્યો.
હું ઘણા બધા ગ્રુપમાં સંકળાયેલો અને ક્ષત્રિય રાજ ફાઉન્ડેશનમાં. હલો,
હમણાં જ હું અહીં ક્યાંક દલિત સમાજમાં ગયો હતો ને, હા એનો, હા
હા, એટલે એમણે તમે સાહેબ એટલી બધી આઈડિયા તમે આ બોલો એટલે અમને અમારે શું ગણવાનું એમ સાહેબ? અમારા વડવાએ જે તમને બધું દીધું છે એ અમને નથી દીધું, તમે વિચાર તો કરો. આ ગિરાજદારી તો તમે સાહેબ એ કઈ રીતે તમે કહી શકો અમને?
બિલકુલ બિલકુલ બિલકુલ.
અમારા અમારે અમને હલકા પાડવાની તમારે આ આ કેવું કહેવાય આમ તો સાહેબ?
ના, એ ખોટું કહેવાય. એ એમ જો તમને લાગ્યું હોય તો ખરેખર ખોટું કહેવાય.
એમ લાગે જ ને સાહેબ, તમે આ રીતે કોઈ દિવસ એક સમાજને તમે કોઈ દિવસ ટાર્ગેટ ન કરી શકો, કારણ કે જે બલિદાની કોમ છે આજ અમારી માયુના તમે અમારા સાહેબ હજાર વર્ષ પહેલાના, આ તો તમે ઓગણીસો સુડતાલીસ પછીના તમને ઇતિહાસ છે, બાકી એક હજાર વર્ષ તમે એ આ મહારાણા પ્રતાપ એને સંઘર્ષ કર્યા છે આ ભારતને.
હા હા જી બિલકુલ. જી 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 બિલકુલ બિલકુલ.
હવે તમે સાહેબ એવી વાત કરો એ ક્યાંથી એમ કહું ગળે ઉતરે એમ કહું.
જી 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 જી
આજ પોરબંદર મહારાણાએ અવડો અવડો આપણું રાજ્ય લખી દીધું, હું એનો ગિરા એનો પાયાથી બોલું,
જી જી બિલકુલ બિલકુલ.
બરાબર? એટલે સાહેબ તમે એક કામ કરો, હું હજી કહું છું કે આખા સમાજમાં રોષ છે તમારા નામનો.
જી જી
એક તમે ખાલી એક બે લીટીમાં તમે એમ કહી દો કે ભાઈ મારાથી આ ઓલામાં જરાક ઓલું થઈ ગયું છે, તો એ બદલ હું દિલગીર.
જી તમે લખીને મોકલો મને, તમે મને લખીને મોકલો બાપુ.
નહીં નહીં, તમે હું શું કહું છું,
ના ના, હું આપને કહું છું, આપને કહું છું, તમે મને લખીને મોકલો.
ના ના, તમે એ ખાલી બે શબ્દ તમે મૌખિક તમે કહી દો, મૌખિક કહી દો, તમે આ કામ ઓડિયામાં કહી દો કે ભાઈ મારા વતી, એટલે હું મારા સમાજના ગ્રુપમાં બધે મૂકી દઉં.
એ નહીં નહીં, મારું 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 બાપુ, મારી મારી વાત, મારી તમે શબ્દો મને મોકલો, હું કહું,
એટલે
તમે મને મોકલો ને હું એ બોલી દઉં. એટલા માટે કે મને આપ સૌ માટે કેટલો આદર છે ને, હું હમણાં અહીંયા ભાવનગર સ્ટેટ વિશે બોલ્યો છું, વિડીયો ક્યાંક ગોતીને તમને મોકલું.
ભાઈ હમણાં એમાં સાહેબ તમે એક બાજુ આદર હોય, એક બાજુ તમે આ ઓલો તમારો ચૂંટણીનો ઓલો તમારું ધમકાવવામાં તમે ગિરાજદારોને તમે હલકા પાડો, બરાબર?
હા, ના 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 ના, એ એ એ નહીં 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 નહીં, એ એ એ એ યોગ્ય નથી.
અત્યારે સાહેબ અમે અમારી અમે અમારામાં રોટલામાં પડ્યા છીએ સાહેબ. આ લોકશાહીએ તો અમારી હું હાલત કરી છે તો તમને ક્યાં ખબર નથી, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ. હું એમનો સાક્ષી છું, હું એનો સાક્ષી.
હે, લોકશાહીની અંદર હું હું તમે આ તમે જીવરાજ પાર્કમાં આવવાનું, હું જીવરાજ પાર્કમાં રહું છું હાલમાં.
તમે મને શબ્દો મોકલો બાપુ, તમે, હું તમને કહું
અને હું સાહેબ, હા હું હા તમારા ઓફિસે આવું, બોલો સાંજે તમે કયો ત્યાં આવો તો હું બપોર પછી આવું.
તો અહીંયા આવો ને, ઓફિસે નહીં, અહીં મારા ઘેરે આવો, પધારો,
તો આપ હા લોકેશન મોકલો.
હું મોકલું તમને મારું લોકેશન.
તમે છે ને ત્યાંથી હું તમને કહું બે લીટીમાં આપણે કહી દઈએ કે રૂપાલા સાહેબ વાત થઈ ગઈ છે અને હવે કોઈ સાહેબને ફોન કરવો નહીં, બરાબર?
હા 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 બિલકુલ બિલકુલ
એ દિલગીર છે, બસ એટલા શબ્દ તમે લખી દો સાહેબ, એટલે અને ચેપ્ટર પૂરું થઈ જાય.
બિલકુલ. હા હા જી જી જી
હવે બીજી વાર સાહેબ તમે ભલે અમારા વખાણ ન કરો તો કાંઈ નહીં, પણ અમારું જે છે એ વર્ચસ્વ જે અત્યારે રહી ગયું છે એના ઉપર છે ને સાહેબ એ તમને ખબર, એ એક દરબારના દીકરા તરીકે છે ને એ ઘા લાગે, તમે સમજ્યા કે નહીં?
બિલકુલ. જી જી નહીં નહીં નહીં, એ નહીં, ખોટું છે. જી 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 જી
કે સાહેબ હવે જે આવે એ તમે અમારા સમાજને ટાર્ગેટ બનાવે બરાબર?
જી જી.
એ તો મેળનું
નહીં, એમાં આપણે ન હોય, એમાં મારે ના રહેવાય, એને એ લિસ્ટમાં મારે ના રહેવાય.
સમજ્યા. અને તમે તો સાહેબ આ તમે તમારી તો બધે પ્રશંસા થતી હોય અને તમારા આવા આવા ભણે ગણે ને યાર આવા રાજકીય વ્યક્તિથી તમારે આવી ભૂલ કરો ને એ સાહેબ બોલી કહેવાય છે.
જી જી બિલકુલ બિલકુલ. જી જી. હા હા,
આજે અમે કાંઈ આજે અમારો સમાજ તમારે એ વિશે કંઈ બોલ્યો હોય તો કયો હાલો કોઈ દિવસ, બરાબર?
બિલકુલ બિલકુલ. હા, ના કદી નહીં.
હજી અમે અમે ઢૈડા કરી છે તમારી વાહે, અમારા તમે મ્યુઝિયમ બનાવી દો, મ્યુઝિયમ બનાવી દો, મ્યુઝિયમના પાયા તમે નાખ્યા નથી કે અમે દીધું છે તો એનું કાંઈ ઉલ્લેખ નથી, બરાબર?
બિલકુલ. જી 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 જી
આજે આમ પબ્લિકને ખબર તો પડવી જોઈએ ને કે સાહેબ કે આ પાંચસો બાસઠ રિયાસત ભેગી થઈ ભારત દેશ થઈ બન્યો સાહેબ.
બિલકુલ બિલકુલ. હા જી, બિલકુલ બિલકુલ.
હે એટલે સાહેબ તમે હે ને હું અમે બપોર પછી હું દિગ્વિજયસિંહ બે તમારી પાસે આવી અને મળીએ તમને.
સારું, હું હું અહીં પાછો આવું ને, હું એક જાઉં છું ગામડે, ત્યાં જઈને પરત આવું એટલે તમને કહું, અને મારું લોકેશન મોકલાવું.
અને હાજી પાકું પાકું સાહેબ, ભલે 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 સાહેબ, ઓકે ઓકે.
આપનું શું નામ લખું?
મારું નામ પૃથ્વીરાજસિંહ ગજેન્દ્રસિંહ જેઠવા, બરાબર?
ઓકે, ભલે, હા, ભલે ભલે.
હાજી સાહેબ, ભલે, જય માતાજી.
હાલ આ ઓડિયો સામે આવતાની સાથે હવે સોશિયલ મીડિયા પર વાયુ વેગની જેમ વિડીયો અને ઓડિયો ફરી રહ્યા છે અને ક્ષત્રિય સમાજના લોકો પણ આ ઘટનાથી નારાજ જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે parshottam rupala આગામી સમયમાં તેઓ માફી માંગે છે કે પછી આ વિવાદ છે તે આગામી સમયમાં વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે. પરંતુ જે રાજકીય નેતાઓ તમે પણ આવી રીતે સ્વભાવ ગજવતા હોય, આવી રીતે કોઈ સમાજને આકર્ષવાનો પ્રયાસ કરતા હોય તો ચેતી જજો, કેમ કે તમને પણ વિવાદનું કારણ તમે બની શકો છો અને આ ચૂંટણી માટે ખૂબ જ ઘાતક પણ માનવામાં આવી શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.